અને એક એવા કવિ છે આપણી વચ્ચે વિમલ અગ્રાવત, એવું લખે કે લુમઝુમ લચકાતા લીલાછમ લીમડાની કાચી લીંબોળી જેવી છોકરી. કે લુમઝુમ લચકાતા લીલાછમ લીમડાની કાચી લીંબોળી જેવી છોકરી, મલકે તો મોગરો ને છલકે તો ચોમાસું, મહેકે તો ફૂલોની ટોકરી, કાચી લીંબોળી જેવી છોકરી. ને આંખોમાં અણદીઠા એવા અણસાર જેના અર્થ નથી એકે એ કોશમાં, સોળ સોળ સમણાથી હાલક ડોલક યાને ઝરણાઓ સરપીલા જોશમાં, ઉડતા અંકાશ બને કલરવની ભાત બને, ઉડતા અંકાશ બને કલરવની ભાત બને, વાંચનતા બની જાય કંકોત્રી, કાચી લીંબોળી જેવી છોકરી. કવિ શ્રી વિમલ અગ્રાવતને વિનંતી કરું કાવ્યપાઠ માટે.
એક ગીત રચના. તમને તો કંઈ ઘણા ઘણાએ ઘણું લખ્યું છે હરી, હુંય લખું બસ જરી. તમને તો કંઈ ઘણા ઘણાએ ઘણું લખ્યું છે હરી, હુંય લખું બસ જરી. લખવાવાળા લખે શબ્દની કંઈક કરામત લાવે. લખવાવાળા લખે શબ્દની કંઈક કરામત લાવે, હરી મને તો વધી વધીને કક્કો લખવો ફાવે. લખવાવાળા લખે શબ્દની કંઈક કરામત લાવે, હરી મને તો વધી વધીને કક્કો લખવો ફાવે. જરૂર પડે, જરૂર પડે તો કાનો માતર તમે જ લેજો કરી. જરૂર પડે તો કાનો માતર તમે જ લેજો કરી. તમને તો કંઈ ઘણા ઘણાએ ઘણું લખ્યું છે હરી. ને શબદ સરકણા ફોગટ સઘળા કાગળ મારો સાચો. શબદ સરકણા ફોગટ સઘળા કાગળ મારો સાચો, અક્ષરમાં અંધારું કેવળ અંતર મારું વાંચો. શબદ સરકણા ફોગટ સઘળા કાગળ મારો સાચો, અક્ષરમાં અંધારું કેવળ અંતર મારું વાંચો. પરબીડિયું પડતું મેલી મેં મને રવાના કરી. પરબીડિયું પડતું મેલી મેં મને રવાના કરી. તમને તો કંઈ ઘણા ઘણાએ ઘણું લખ્યું છે હરી, હુંય લખું બસ જરી. બીજી એક ગીત રચના. ના કોઈ પિચકારી લીધી, ના કોઈ રંગ ગુલાલ. ના કોઈ પિચકારી લીધી, ના કોઈ રંગ ગુલાલ, નખરાળાએ નજરું તાકી રંગ્યા મારા ગાલ.
ના કોઈ પિચકારી લીધી, ના કોઈ રંગ ગુલાલ, નખરાળાએ નજરું તાકી રંગ્યા મારા ગાલ. ને રંગ બહારનો હોય તો એને ભૂસું હું પળભરમાં, રંગ બહારનો હોય તો એને ભૂસું હું પળભરમાં. ફૂલ ગુલાબી પડ્યો શેરડો ઉતરી ગયો અંતરમાં. રૂવે રૂવે રંગ ફુવારા ઉડ્યા રે તત્કાળ, રૂવે રૂવે રંગ ફુવારા ઉડ્યા રે તત્કાળ. નખરાળાએ નજરું તાકી રંગ્યા મારા ગાલ. ઊંચા નીચા શ્વાસ અને ધબકારા પીટે ઢોલ, ઊંચા નીચા શ્વાસ અને ધબકારા પીટે ઢોલ. સખીઓ પૂછે ગામ વચાળે કોણ રંગી ગયું બોલ, સખીઓ પૂછે ગામ વચાળે કોણ રંગી ગયું બોલ. દોટ મૂકી હું દોડી પાછળ પગલાં લઈ રહી ગયા લાલ, દોટ મૂકી હું દોડી પાછળ પગલાં રહી ગયા લાલ. નખરાળાએ નજરું તાકી રંગ્યા મારા ગાલ. ના કોઈ પિચકારી લીધી, ના કોઈ રંગ ગુલાલ. નખરાળાએ નજરું તાકી રંગ્યા મારા ગાલ. આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ વિમલભાઈ.